બીજા ધોરણના ગુજરાતીના અધ્યયન સંપુટમાં વાંસળી પાછળ આખું ગામ, બરાબર? એ વાંસળીવાળાની વાર્તા આવે છે, તો આપણે એ વાંસળીવાળાની વાર્તા અત્યારે સાંભળીશું. એક હતું ગામ. ગામની અંદર તો ભાઈ ઘણા બધા ઉંદર રહેતા હતા. ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, બગીચામાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર ઉંદર. મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. સુખેથી ભાઈ ખાવા ન દે, સુખેથી પીવા ન દે, સુખેથી બેસવા ન દે, સુખે ઊંઘવા ન દે, સુખેથી ચાલવા ન દે અને સુખેથી ફરવા ન દે. આખું ગામ ભાઈ હેરાન, કાંઈ વસ્તુ કોઈ કરી શકે નહીં. આમ જ્યાં જાઓ ત્યાં ચૂ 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 ચૂ, જ્યાં જાઓ ત્યાં ચૂ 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 ચૂ. હવે શું કરવું, ક્યાં જવું? બધા લોકો હતા ને ગામના, એ કંટાળ્યા. એક દિવસ આ ગામમાં એક વાંસળીવાળો આવ્યો. જરાક જેટલી દાઢીવાળો અને લાંબા લાંબા વાળવાળો, માથે સરસ મજાની લાલ ટોપી અને પીળો ડગલો પહેર્યો છે. લોકો કહે કે ભાઈ, અમે તો કંટાળ્યા આ ઉંદરથી, અમે તો આ ઉંદરથી હારી ગયા. ઉંદર સઘળા કાઢો અને તમને હજાર રૂપિયા દઈએ અમે. શું કીધું? કે આ બધા ઉંદરને જો તમે કાઢી મૂકો ને તો અમે તમને એક હજાર રૂપિયા આપીએ. વાંસળીવાળો કે કાંઈ વાંધો નહીં. વાંસળીવાળો તો ભાઈ રસ્તા વચ્ચે ઊભો રહ્યો અને વાંસળી વગાડવા લાગ્યો. એવી વાંસળી વગાડીને ભાઈ વાંસળીવાળાએ તો પૂછવું જ શું, દોડતા દોડતા બધી બાજુથી ઉંદરો આવવા લાગ્યા. કોઈ નાચતા આવ્યા તો કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા તો કોઈ ધસતા આવ્યા. હે, ચારે કોર ચૂ ચૂ ચૂ, ચારે કોર ઉંદર ઉંદર. વાંસળીવાળો તો ભાઈ આગળ આગળ ચાલે અને બધા ઉંદર પાછળ પાછળ દોડે. એટલામાં ભાઈ ગામને પાદર આવી નદી.
એટલામાં શું આવ્યું? નદી આવી. નદી આવી એટલે વાંસળી વાળો તો નદીમાં ઉતર્યો. વાંસળી વાળો આગળ ચાલ્યો, આગળ વાંસળી વાળો અને પાછળ ઉંદર. ઉંદર પણ બધા ઉતર્યા નદીમાં. ઉંદર પણ બધા નદીની અંદર ઉતરી ગયા. વાંસળી વાળો તો ભાઈ નદીમાં ઉતરીને સામા કાંઠે નીકળી ગયો, નદીને ઓળંગી ગયો અને સામા કાંઠે નીકળી ગયો. નદી તો ઘણી લાંબી હતી, એટલે ઉંદર તો બધા પાણીમાં તણાઈ ગયા અને ગામના જે લોકો હતા ને એ બધા રાજી રાજી થઈ ગયા. વાંસળીવાળો તો ગામમાં પાછો આવ્યો ભાઈ અને કે કે લ્યો બોલો, લાવો મારા હજાર રૂપિયા. બધા લોકો હતા ને ગામના, એ બધા તો ભાઈ કે રૂપિયા કેવા ને વાત કેવી, જા છાનો માનો ચાલ્યો જા. પેલા બોલી કરી હતી ને રૂપિયા આપવાની, પણ પછી રૂપિયા દેવા તો ભાઈ બધાને અઘરા પડે. એટલે ગામ લોકોએ તો શું કીધું કે રૂપિયા કેવા ને વાત કેવી, છાનો માનો ચાલ્યો જા. ઉંદર મારવાના તા કે હજાર રૂપિયા હોતા હશે? હે, ઉંદર મારવાના તા કઈ હજાર રૂપિયા હોય? કારણ કે ઓલાએ તો વાંસળી વગાડી ત્યાં તો ઉંદર બધા પાણીમાં તણાઈ ગયા. એટલે આ બધાનો તો એમ થયું કે માળો લ્યો ઘડીકમાં તો હજાર રૂપિયા લઈ જશે. એટલે વાંસળીવાળો કાંઈ બોલ્યો નહીં. તે વિચાર કરવા લાગ્યો કે હવે આ ગામ લોકોને આરે શું કરવું, એને મારે કંઈક પાઠ ભણાવવો પડશે, બોલેલું ફરી ગયા છે. એટલે ભાઈ વાંસળીવાળાએ શું કર્યું ખબર છે? વાંસળીવાળો તો પાછો વાંસળી લઈ અને કંઈક જુદી જ રીતે વાંસળી માંડ્યો વગાડવા. પછી તો ભાઈ જે થયું, એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું, ચોથું છોકરું બહાર આવ્યું, એમ કરીને આખા ગામના બધા છોકરા બહાર આવ્યા. બધા છોકરા તો ભાઈ ઘરમાંથી આવ્યા, બહારથી આવ્યા, નાના આવ્યા, મોટા આવ્યા, કાળા આવ્યા, ગોરા આવ્યા. આમ જુઓ તો છોકરા, તેમ જુઓ તો છોકરા. કોઈ નાચતું આવ્યું તો કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું તો કોઈ ધસતું આવ્યું. ચારે કોર છોકરા જ છોકરા, ચારે કોર હો હો હો. છોકરાએ તો બધાએ હો હા હો હા મચાવી ભાઈ. અને ગામ લોકો તો ભાઈ બધા અચંબામાં પડી ગયા કે અરે ઊભા રહો, ઊભા રહો. પણ છોકરા શેના ઊભા રહે? એ તો ભાઈ પેલા વાંસળીવાળાના સૂરની પાછળ તલ્લીન થઈ ગયા હતા. એ તો બધા વાંસળીવાળાની પાછળ પાછળ ચાલ્યા નદી તરફ. લોકો તો બધા ગભરાઈ ગયા કે હવે શું થશે, કારણ કે નદી તો ઊંડી હતી.
નહીં ને આ બધા છોકરા પાણીમાં ડૂબી જાય તો? એટલે બધા દોડીને આવ્યા નદી કાંઠે અને વાંસળીવાળો હતો ને એની આડા આમ ફરી ગયા હો ભાઈ બધા લોકો. અને ગામ લોકોએ બધાએ કીધું કે લે ભાઈ વાંસળીવાળા, લે આ તારા હજાર રૂપિયા લઈ જા અને તું બીજે ગામ જા. વાંસળીવાળો તો ભાઈ પોતાના હજાર રૂપિયા લઈ લીધા અને ચાલતો થયો. આવું ભાઈ વાંસળીવાળા સાથે કર્યું. ખાધું પીધું ને મોજ કરી.